જો આ શૈક્ષણિક પૃષ્ઠભૂમિ પર આપણે બેઠા છીએ ને, એટલે નાનકડા એક પ્રશ્નની ચર્ચા કરવી છે. આમ આપણા રોજબરોજના જીવનમાં બાળકોના ઘડતરમાં એના શિક્ષણમાં પાયાનો પ્રશ્ન છે, પણ આપણા રોજબરોજના જીવનનો જે પાયાનો પ્રશ્ન છે ને, એ ખરેખર આખા શિક્ષણ જગતનો મૂળભૂત પ્રશ્ન છે. પ્રશ્ન શિક્ષણ જગતનો સમજવો હોય ને તો શિક્ષણના હેતુને સમજવાની કોશિશ કરીએ. બહુ પ્રેમથી સાંભળો. સામાન્ય રીતે એટલો એ અર્થમાં વાત કરું છું કે પ્રચલિત જે શિક્ષણ છે એનો જે હેતુ શિક્ષણ જગતે સ્વીકાર્યો છે એની વાત છે. કેમ કે આમ જ્યારે શિક્ષણના હેતુની વાત કરીએ તો એટલી મોટી બહોળી ચર્ચા અને તર્કો વિતર્કો અને ફિલોસોફી અને તત્વજ્ઞાન ને ઘણું બધું આવી જાય ને સામેલ થઈ જાય છે. હું જે વાત કરું છું એ અત્યારની જે પ્રચલિત શિક્ષણ વ્યવસ્થા છે એણે જે હેતુ નિર્ધારિત કર્યો છે અને એ હેતુ પાર પાડવામાં જે સમસ્યા આવે છે એની વાત કરીએ છીએ આપણે. શિક્ષણનો મૂળભૂત, પ્રચલિત શિક્ષણનો મૂળભૂત હેતુ એવો છે કે માનવ જાતે ઉત્ક્રાંતિની યાત્રામાં જે જ્ઞાન અને ક્ષમતા કેળવી છે એ જ્ઞાન અને ક્ષમતા જે બાળક નવું જન્મે છે એને 15, 20, 25 વર્ષના ગાળામાં કેમ આપી શકવું, એનામાં એ કેમ ડેવલપ કરવું અને એનાથી આગળ એ આખા આ ઉત્ક્રાંતિને લઈ જાય એ હેતુને કેમ સુનિશ્ચિત કરવો, આ શિક્ષણનો હેતુ છે. શિક્ષણના હેતુને સ્પષ્ટ કરવા માટે એક નાનકડો પરિસ્થિતિની કલ્પના કરવામાં આવે છે. કલ્પના કરો કે આ ગ્રહ પર 5 વર્ષ ઉપરના તમામ લોકો એકાએક ગાયબ થઈ જાય છે સડનલી, અને 5 વર્ષના બધા જ બાળકો રહે છે. પછી એના જગત દેખાય છે પણ એના કાર્યકારણો નથી સમજાતા. એ જોવે છે કે પ્લેન જેવું કંઈ પડ્યું છે, પણ એ શું છે, કેમ છે, કેમ ચાલે, કયા સિદ્ધાંતથી કામ કરે, આવું કશું નથી સમજાતું. આ એક કલ્પના કરવામાં આવે છે કે 5 વર્ષનું બાળક જે જન્મે છે એ જે જગતને જોવે છે, જગત જ્યાં સુધી પહોંચેલું છે એ જગતની સ્પષ્ટતા એને એના કાર્યકારણોને કેમ સમજાવવા, એટલે આ જ્ઞાનને એને કેમ આપવું ને એ મૂળભૂત પ્રશ્ન છે. હવે આ આપણા ઘરનો પ્રશ્ન છે. આપણે સામાન્ય ભાષામાં આમ કહીએ છીએ કે સમય હોય ત્યારે સમજણ નથી હોતી અને સમજણ હોય ત્યારે સમય નથી હોતો. એક ડેલ કાર્નેગીનું પ્રચલિત સેન્ટેન્સ છે, take care of first 20 year of your life, last all the year will take care of you. કે તમારા જીવનના 20 વર્ષની ખૂબ કાળજી રાખો, બાકીના બધા વર્ષો તમારી કાળજી રાખશે. પણ જ્યારે મારી જિંદગીમાં મેં આ વાક્ય વાંચ્યું ત્યારે મારે 23મું ચાલતું હતું અને આપણે બધાની હાલત જ આવી જ થાય છે, હા કે ના? હવે અત્યારે બાળકો પાસે સમય છે ત્યારે એની પાસે સમજ છે કે હું મારા 20 વર્ષોનો ઉપયોગ કરી લઉં? એની પાસે સમજ આવી જશે કે નહીં આવી જાય? એની પાસે સમજ આવી જશે ત્યારે એની પાસે આ સમય હશે? આ પ્રશ્ન પાયાનો છે કે આપણા અનુભવો જે છે એ જ એના અનુભવો બનવાના છે. આજે આપણી જે સમજ છે એ જ એની સમજ બનવાની છે. પણ સવાલ એ છે કેટલો એ આપણા અનુભવોનો ફાયદો તાત્કાલિક લઈ શકે છે, પ્રત્યક્ષ લઈ શકે છે, જેના માટે પોતે અનુભવ લેવાની જરૂર નથી. એટલે અનુભવો માનવ જાતિના જે કાંઈ છે કે માતા પિતાના જે કાંઈ છે કે શિક્ષકના જે કાંઈ છે, એ અનુભવોને ના નિષ્કર્ષ રૂપે જે જ્ઞાન આવે છે એ સામેના પાત્રમાં અનુભવ વગર કેમ ડેવલપ કરી દેવું, આ શિક્ષણનો મૂળભૂત પ્રશ્ન છે.
હવે આના જવાબમાં આપણે જે ઘરોમાં કરીએ છીએ બે પ્રકારના મોડલ છે. એક તો આપણે એની સામે જ્ઞાન મૂકીએ છીએ, સમજણ મૂકીએ છીએ, એનાલિસિસ મૂકીએ છીએ, તર્ક વિતર્ક મૂકીએ છીએ, ફાયદા નફો નુકસાન સમજાવીએ. જો તું ભણીશ તો આમ કરીશ, તું આમ કરીશ તો આ થાય, જો પેલા ભણ્યા છે એટલે એને આમ થાય, આવું બધું સમજાવ્યા કરીએ. એટલે આપણે મૂકીએ એની સામે એનાલિસિસ કરીએ છીએ પરિસ્થિતિનું. આપણે એની સામે એનાલિસિસ કરીએ છીએ એટલે બીજું લેવલ આપણને છે કે એ વિચારશે, અને વિચારશે એટલે એ બદલાશે. એટલે એનાલિસિસ, થિંક અને ચેન્જ, આ એક મોડલ છે. માનવ આ રીતે બદલાતો નથી. તો માનવ કેવી રીતે બદલાય, કોઈ વ્યક્તિ કેવી રીતે બદલાય, એનો સિદ્ધાંત જુદો છે. આ મોડલ લગભગ નિષ્ફળ જાય છે, એટલે તે આપણે એમ નિષ્કર્ષ પર આવી જાય સલાહોથી કંઈ સુધરતું નથી. સલાહોથી કોઈ સુધરતું એવું નથી, પણ એનાલિસિસ એટલે વિશ્લેષણના આધારે એ વિચારશે એવું આપણે જે ધારી લીધું છે એ મુદ્દો ખોટો છે. હંમેશા આપણે વિશ્લેષણ જ મૂકતા હોય કે બાળકોની સામે તો આમ કરીશ તો આમ થશે, આમ કરીશ તો આમ થશે. તો કોઈ પણ વ્યક્તિ બદલાય કેમ? બરાબર સાંભળજો, આપણને એવું લાગે માણસ ભૂલ કરે અને ભૂલમાંથી શીખે. કોઈ માણસ ભૂલમાંથી શીખતો નથી. કેમ કે ભૂલ એ ભૂલ છે એ ત્યારે સમજાય છે, એ અંજવાળામાં સમજાય છે જ્યારે સાચું મોડલ સામે આવે. સાચી વાત સામે આવે એના અંજવાળામાં તો ભૂલ દેખાય છે કે આ તો ભૂલ થઈ રહી છે, નહીંતર ભૂલ ભૂલ દેખાતી નથી. તો શું છે? તો બીજું મોડલ છે કે જુએ, સી, પછી એ ફીલ કરે અને બદલાય. એટલે સાચું મોડલ સામે મૂકવું ને એ બદલાવનો એકમાત્ર રસ્તો છે, ટૂંકો કે લાંબો. એટલે અનુભવોની જે વિકલ્પ છે ને એ પ્રયોગ છે. એક્સપિરિયન્સથી માણસ બદલાય, પણ એક્સપિરિયન્સ બધા જ એને ન આપવા હોય તો એવા પ્રયોગો લાવવા પડે જે એક્સપિરિયન્સ અનુભવના સત્વને કેરી કરી લેતા હોય. ભારતમાં એમ કહેવાય કે 19,000 જેટલા સંપ્રદાય છે. મારી પાસે ડેટા સાચો નથી, પણ લગભગ લગભગ મેં કંઈક વાંચ્યું છે. હું એવું વ્યક્તિગત રીતે માનું છું, આ સાચું ખોટું એમ સાબિત નહીં કરતા, હું ખાલી કહું છું મારો વ્યક્તિગત અભિપ્રાય. મને એમ લાગે છે કે મહાપુરુષોએ જે અનુભવ કર્યા ને એના 19,000 પ્રયોગો છે કે એ અનુભવોને આ પ્રયોગ થકી સામેવાળામાં ડેવલપ કરી શકાય છે. અને આ પ્રયોગો ન આપી શકીએ, અનુભવનો વિકલ્પ પ્રયોગ જ છે. બાળકોને જો આપણે પ્રયોગો નહીં આપી શકીએ ને તો એમાં કાંઈ ઘડતર કે ટ્રાન્સફોર્મેશન થશે, ફક્ત વિશ્લેષણના આધારે કે વિચારોના આધારે એવું શક્ય નથી. એટલે અનુભવોનો વિકલ્પ પ્રયોગ છે. પરિવાર એ આવા પ્રયોગોની પાઠશાળા બની જાય ત્યારે બાળકોમાં પરિવર્તન બહુ જ સહજતાથી થતું હોય છે. જીવનના ઉત્ક્રાંતિના પ્રયોગો હાથ ધરવા જોઈએ અને પ્રયોગોના ભાગરૂપે સ્વાભાવિક રીતે સલાહો, ઉપદેશો, શિખામણો વગર પરિવર્તન થશે. આપણે આવા પ્રયોગો ન આપણે શોધી શકીએ કે આયોજન કરી શકીએ કે બનાવી શકીએ તો ઉત્ક્રાંતિના ચારે બાજુ હજારો પ્રયોગો ચાલે છે. આ પ્રયોગોનો પરિવારને હિસ્સો બનાવીએ. આવા પ્રયોગોમાં સામેલ થવાથી ખરેખર ઉત્ક્રાંતિ સહજ રીતે થાય છે, ઓછામાં ઓછા એનર્જી સાથે થાય છે અને ઓછામાં ઓછા દ્વંદ્વો, સંઘર્ષો સાથે થાય છે. એટલે અનુભવનો વિકલ્પ પ્રયોગ છે, અનુભૂતિનો વિકલ્પ પ્રયોગ છે. આ મુદ્દાને હંમેશા યાદ રાખવું.